એ કૂતરો નલાયક ફોનમાં તો હવું બોલે ને એનો છોકરોય બોલે.
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોરને તો તમે સારી રીતે ઓળખો છો. તેમનો અત્યારે એક ઝઘડો થઈ રહ્યો છે અને તેમનું કોલ રેકોર્ડિંગ પણ ઘણું બધું વાયરલ થઈ રહ્યું છે. ત્યારે ગબ્બર ઠાકોરે લાઈવમાં આવીને કંઈક કહ્યું છે તે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. અને મિત્રો, વિડીયોમાં ગબ્બર ઠાકોરે ખુલ્લેઆમ કહી દીધું છે કે તમારી તાકાત હોય, લડવું હોય તો સામે આવી જાઓ, હું આ ગામમાં રહું છું અને તમારી ઈચ્છા હોય તો લડી લઈએ. અને મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અને જે મારા વિશે આ વિડીયો વાયરલ કર્યા છે એમને કહેવા માગું છું કે પહેલાં તો જે કરવાનું એ કરો. ઘણું બધું લોહી કરડતું હોય તો કાશ્મીર જતા રહો, બોર્ડર દેશ માટે કોક કરો. ને પારકી માયાના મળે તાર ખબર પડે, હોમાં હોમાં ગોળીઓ આવતી હોય તાર. એનાથી વધારે લોહી કરડતું હોય તો આ હિન્દુ ધર્મની માં કહેવાય ગાય, એટલે કતલખાના બંધ કરાવો, કલાકારોને હેરાન ના કરો. અને બીજું એ કહેવા માગું છું કે દારૂ બંધ કરાવો, વ્યસન બંધ કરાવો, જે કરવાનું છે એ કરો, બીજાની પંચાયતો ના કરો. અને જે આ કૂતરાએ નલાયકે મારો વિડીયો વાયરલ કર્યો છે એને તો એ કે એના મા બાપે પહેલાં એને સંસ્કાર જ નથી આપ્યા, કોઈના વિશે આડાઅવળું બોલે છે. એ કૂતરો નલાયક ફોનમાં તો હવું બોલે ને એનો છોકરોય બોલે. મારો પાંચ વર્ષનો છોકરો છે ને એ પણ બોલે છે. એટલે એને કે ફોનમાં ના બોલ, ફોનમાં જે બોલે એ બીઆઈ બાયલો જ કહેવાય. જેને ઝઘડો કરવો હોય તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, ગામ ઝાબડિયા, એટલે ઘેર આવી જાય, મારું રોડ ઉપર ઘર છે, જેને માથાકૂટ કરવી હોય. અને જેને આ વિડીયો વાયરલ કર્યો છે એને કે પચીસ વર્ષની અંદર મેં મારા દેવો અખત શિગોતર જહુ, જેમાં લેબડાવાળીની કોક દિવસ ખાલી પચીસ વર્ષની અંદર સાચા મનથી જો દીવાબત્તી કરીએ છે ને તો એને ખબર પડશે કે ધમકી આલવાનું પરિણામ શું હોય.